Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો ફટાફટ આવી જાઓ, આપણે ગાલા અસાઇનમેન્ટનું સામાજિક વિજ્ઞાનમાં પ્રશ્નપત્ર પાંચનો વિભાગ એ આજે સોલ્વ કરવાના છીએ. એકથી ચાર પ્રશ્નપત્રના વિભાગ એ ઓલરેડી અપલોડ કરી દીધા છે, ના જોયા હોય તો એકવાર જોઈ લેવું. બીજું, દરેકે દરેક વિદ્યાર્થીને એટલું કહેવાનું કે જો વિદ્યાર્થીઓ તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર દરેકે દરેક સબ્જેક્ટના પ્રશ્નપત્ર અને તમારા સિલેબસની અંદર જે પણ સબ્જેક્ટ છે તે સબ્જેક્ટને લગતા અવનવા ટોપિક આપણી ચેનલમાં આપણે અપલોડ કરીએ છીએ. તો દરેકે દરેક વિદ્યાર્થી તમને જે પણ વિડીયોની જરૂર હોય, જે પણ સબ્જેક્ટની જરૂર હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી શકો છો. ચલો ટાઈમ વેસ્ટ નથી કરવો, આગળ જઈએ છીએ. આજે પ્રશ્નપત્ર પાંચની અંદર વિભાગ એ સોલ્વ કરીશું. તો યોગ્ય જોડકા જોડો. ચલો અહીંયા તમને પહેલો પ્રશ્ન કયો છે, ઢાઈ દિન કા ઝોપડા. ઢાઈ દિન કા ઝોપડા કहाँ પર है વિદ્યાર્થીઓ? તો ઢાઈ દિન કા ઝોપડા કहाँ પર है? તો इसमें से कुछ दिखाई देता है? તો કે હા, એ દિખાઈ દેતા હે ના અજમેર. તો ઢાઈ દિન કા ઝોપડા કઈ જગ્યાએ છે? અજમેરમાં. તો અહીં તમારો જવાબ શું આવશે? ડી આવશે. ચલો પછી તમને આપ્યું છે જડતર કામ. હવે જડતર કામ ક્યાંનું ફેમસ છે? તો જડતર કામ બિકાનેરનું ફેમસ છે. તો અહીં તમારો જડતર કામમાં જવાબ શું આવશે? બિકાનેર. કેવું નેર? બિકાનેર. બિકનેવાલા નહેર નહીં. ચલો પછી આગળ જઈએ. કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન. અહીંયા જો એક ઓપ્શન તો ગયો, આ પણ ગયો. હવે અહીંયા તમને કહ્યું છે કે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન કઈ જગ્યાએ આવેલો છે? તો રાજસ્થાનમાં આવેલો છે. તમારો જવાબ એ શું થશે? ઈ થશે. કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલો છે વિદ્યાર્થીઓ? રાજસ્થાનમાં આવેલો છે. ચલો પછી અબરખ. તો અબરખ સૌથી વધારે કઈ જગ્યાએ જોવા મળે છે તમને? તો અબરખ સૌથી વધારે આપણા ભારતની અંદર જોવા મળે છે. તો અહીંયા તમારો જવાબ શું આવશે? સી આવશે. ચલો પછી વિશ્વ વેપાર સંગઠનનું મુખ્ય મથક કઈ જગ્યાએ આવેલું છે? તો આટલું તો તમને ખબર જ હોવું જોઈએ. ચેપ્ટરની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વિશ્વ વેપાર સંગઠનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો જીનીવામાં આવેલું છે. કઈ જગ્યાએ? જીનીવામાં. ઓકે, ચલો પછી આગળ જઈએ. કેવા સારા સારા મસ્ત મજાના પ્રશ્નો આપેલા છે, પણ એકચ્યુઅલી આપણી જોડે ટાઈમ નથી હોતો ને એવા પ્રશ્નો ઉપર નજર દોડાવવાનો. ચલો નીચેના વિધાનો ખરા છે કે ખોટા છે તે જણાવો. વિધાનો કેવા ખરા કે ખોટા છે તેવું તમારે જણાવવાનું છે. આવડે તો જણાવીએ ને, તો આવડે એના માટે આવા વિડીયો જોવા પડે, વિડીયો મૂકીને જતું ન રહેવાય. ચલો છઠ્ઠો ક્વેશ્ચન કહે છે કે વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય હિન્દી અને સંસ્કૃતના લેખક હતા. કૃષ્ણદેવરાય નામ જ પહેલી વાર સાંભળ્યું છે અને શું કરવાનું? હિન્દી અને સંસ્કૃતના લેખક હતા, તો એ તમારો જવાબ ખોટો આવશે. હવે તમે મને કોમેન્ટની અંદર જણાવજો કે કૃષ્ણદેવરાય એ હિન્દી અને સંસ્કૃત બંનેમાંથી શેના લેખક હતા? હો, જો ભણ્યા હોય તો અવશ્ય જણાવજો. ચલો પછી તમને સાતમો ક્વેશ્ચન આપેલો છે કે મોઢેરાના સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. તો જવાબ તમારો આવશે સાચો. વિદ્યાર્થીઓ, મોઢેરાનું સૂર્ય મંદિર કોને બંધાયું તો તમને ખબર છે? ના, અમને ક્યાંથી ખબર હોય, આવું કોઈ ભણાવતું નથી ને ખબર હોતી નથી કે મોઢેરાનું સૂર્ય મંદિર કોને બંધાયું. તો ભીમદેવ પ્રથમે બંધાયું હતું. કોને? ભીમદેવ પ્રથમે.
બહુ સારી એવી કહાની પણ છે, પણ હાલ કહાની તમને કહીશ નહીં, કારણ કે એકચ્યુઅલી કહાની કહેવા જઈશ ને તો અડધો કલાક જતો રહેશે. એટલે મોઢેરાનું સૂર્ય મંદિર કોને બંધાવ્યું હતું? ભીમદેવ પ્રથમે, અને ઈરાની શૈલીની અંદર બંધાવેલું હતું આ મંદિર. તો એકદમ સાચી વાત છે. ચલો પછી આગળના ક્વેશ્ચન ઉપર જઈએ. તો એમપીઓનો માર્કો માંસ અને તેમાંથી બનેલી વસ્તુઓ પર લગાવવામાં આવે છે. એમપીઓનો માર્કો માંસ અને તેમાંથી બનેલી વસ્તુઓ પર લગાવવામાં આવે છે. તો જવાબ તમારો શું થશે? એકદમ સાચો. ચલો પછી આગળ નવમો ક્વેશ્ચન, ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલા અનામતની ટકાવારી પચાસ ટકા છે. વાત સાચી છે. મહિલાઓ માટે સ્વરાજ, સ્થાનિક સ્વરાજ એટલે કઈ કઈ સંસ્થાઓ? તો સ્થાનિક સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ એટલે ગ્રામ પંચાયત, પછી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ કહેવાય છે. વિદ્યાર્થીઓ, આવું તો એકચ્યુઅલી અમને ખબર જ નથી, તો આમ હું તમને કહી દઉં કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ એટલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ કહેવાય. એમાં મહિલાઓ માટે કેટલા ટકાની અનામતની જોગવાઈ છે? તો પચાસ ટકા. તો તમારો જવાબ આવશે એકદમ રાઈટ. ચલો પછી બળવાખોરી એ વૈશ્વિક સમસ્યા છે. છે નથી, ખોટું. બળવાખોરી એ કેવી સમસ્યા છે તમે મને કોમેન્ટની અંદર જણાવજો, અને વૈશ્વિક સમસ્યા શું છે ને એ તમે મને કોમેન્ટની અંદર જણાવજો, મને બી ખબર પડે કે તમે ભણો છો કે ઊંઘો છો. ઓકે, ચલો આગળના ક્વેશ્ચનમાં જઈએ. ચલો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કેવી જગ્યા? ખાલી જગ્યા. સારું છે કે તમને ખાલી જગ્યાની અંદર ત્રણ ઓપ્શન તો આપે છે, તો તમારો જવાબ તમારી સામે જ છે, ખાલી તમારે એને ઝૂમ કરીને જોવાનો છે અને એને સાચું ટીક કરીને તમારે લખવાનું છે. ચલો અગિયારમાં ક્વેશ્ચન ઉપર જઈએ. તો કે હા, ભારતે વિશ્વમાં ખાલી જગ્યા સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. તો આપણા ભારતે શેનો પ્રસાર કર્યો છે? તો આપણા ભારતે ધાર્મિક સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. શેનો? ધાર્મિક સહિષ્ણુતાનો પ્રસાર કર્યો છે. ઓકે, તો કે ઓકે. ચલો બારમો ક્વેશ્ચન દેખાય છે તમારી સ્ક્રીન ઉપર? તો કે હા દેખાય છે ને. ચલો બારમો ક્વેશ્ચન એમ કહે છે કે અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાવ, આ સંદેશ ખાલી જગ્યાએ આપ્યો છે. એમ કહે છે કે અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાય, તો આ સંદેશ કોને આપ્યો છે? તો અહીંયા જો ત્રણ ઓપ્શન છે, ઋગ્વેદ, રામાયણ, મહા રામાયણ અને શ્રીમદ ભગવદ્ ગીતા. તો એ તમને ખબર હોવી જોઈએ કે આવો વિચાર કોને આપ્યો છે એકચ્યુઅલી? તો ઋગ્વેદે આપ્યો છે. કોને? ઋગ્વેદે. તમારો જવાબ આવશે ઋગ્વેદ. ચલો પછી તેરમો ક્વેશ્ચન, તો કૃષ્ણ રાજ સાગર યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. કઈ યોજના કહી છે? કૃષ્ણ રાજ સાગર. જો ત્રણ તો અંદર નામ છે, એક તો કૃષ્ણ, એક રાજ અને એક સાગર, ત્રણે ત્રણ છોકરાઓના નામ છે. આ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે, તો કઈ નદી આવશે? કાવેરી નદી. હવે જોજો, અહીંયા તમને નાગાર્જુન સાગર યોજના કીધી હોત તો કૃષ્ણા નદી આવત, પણ અહીંયા તમને કૃષ્ણ રાજ સાગર યોજના કહી છે તો કાવેરી નદી આવે. આમાં ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. દરેકે દરેક યોજના કઈ નદી ઉપર આવેલી છે એ એકવાર તમે સાઈડમાં લખી અને વ્યવસ્થિત તૈયાર કરી લેજો, કારણ કે આમાંથી એક પ્રશ્ન હશે હશે ને હશે જ, તમારો ખોટો ના પડે. ચલો પછી સરદાર સરોવર યોજના. હાલ જ મેં તમને કહ્યું કે દરેકે દરેક યોજના તમે એકવાર લખીને તૈયાર કરી લેજો. હવે આ સરદાર સરોવર યોજના તો એકચ્યુઅલી આપણને ખબર હોવી જોઈએ, કેમ કે સરદાર સરોવર યોજના એ આપણા ગુજરાતમાં આવેલી છે ને અને કઈ નદી ઉપર આવેલી છે? નર્મદા નદી ઉપર આવેલી છે. તો સરદાર સરોવર યોજના કઈ નદી આવશે? નર્મદા નદી આવશે. ઓકે, તો કે ઓકે. ચલો પછી આગળ જઈએ ક્વેશ્ચનમાં. ગુજરાતમાં ખાલી જગ્યા બારે માસ ખુલ્લું રહેતું બંદર છે. હવે આપણને ખબર છે કે ગુજરાતની અંદર અમુક બંદરો આવેલા છે, એમાં જે પોરબંદર છે એ બંદર એવું છે જે બારે માસ કેવું રહે છે? ખુલ્લું રહે છે. હવે તમે એવું ના કહેતા કે પોરબંદર તો જિલ્લો નથી, તો પોરબંદર જિલ્લો છે અને પોરબંદર એ શું છે? બંદર પણ છે. પોરબંદર એ બંદર છે અને પોરબંદર એ જિલ્લો છે, એટલે કન્ફ્યુઝનમાં ના આવતા. ઓકે ઓકે ચલો પછી આગળ જુઓ પ્રશ્ન. હવે અહીંયા વિદ્યાર્થીઓ એક ચિત્ર હતું, પણ ચિત્ર મારે અહીંયા તમને અવેલેબલ હું કરાવી શકું તેમ હતું નહીં, એટલે તમે જો તમારી જોડે અવેલેબલ હોય gala પ્રશ્નપત્ર તો જોઈ લેજો કે એની અંદર ચિત્ર જે આપેલું છે તો નીચે આપેલા ચિત્રને ઓળખીને બતાવો. તો એ ચિત્ર વિવિધતામાં એકતાનું ચિત્ર છે. શેનું ચિત્ર છે? વિવિધતામાં એકતાનું ચિત્ર છે. થોડું ધ્યાન દોજો જો તમારી જોડે બુક હોય તો. ચલો આગળના ક્વેશ્ચન ઉપર જઈએ. ચલો પછી આગળના ક્વેશ્ચન ઉપર જઈએ. ભારતનું કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર ધરાવે છે? તો સૌથી વધારે સિંચાઈનું ક્ષેત્ર કયું રાજ્ય ધરાવે છે? તો સૌથી વધારે સિંચાઈનું ક્ષેત્ર આવશે પંજાબ. કોણ આવશે? પંજાબ. પંજાબ એ સૌથી વધારે સિંચાઈ ક્ષેત્ર ધરાવે છે. ચલો પછી આગળ અઢારમો ક્વેશ્ચન, થોડું ધ્યાન આપજો કે નાગાર્જુન સાગર કયા રાજ્યની સૌથી મોટી બહુહેતુક યોજના છે? નાગાર્જુન સાગર યોજના કયા રાજ્યની યોજના છે? તો અહીંયા તમારો જવાબ આવશે આંધ્રપ્રદેશ અને તેલંગાણા. કેવા ગણા? તેલંગાણા. આંધ્રપ્રદેશ અને તેલંગાણા. ચલો પછી આગળનો ક્વેશ્ચન, પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? તો જો પશુપાલન એ પાયાનો વ્યવસાય છે, તો કે હા, તો પાયાનો વ્યવસાય એ કયા ક્ષેત્રમાં આવશે? પ્રાથમિક ક્ષેત્રની અંદર આવશે. ચલો પછી આગળ જોઈએ વીસમો ક્વેશ્ચન, ઉત્પાદનનું સજીવ સાધન કયું છે? જો ઉત્પાદનનું કુદરતી સાધન કે તો આવશે જમીન, પણ સજીવ એટલે અહીંયા તમારો જવાબ આવશે શ્રમ. અહીંયા ઉત્પાદનના બે સાધનો પૂછાય છે, એક તો જમીન અને એક શ્રમ. જો તમને સજીવ સાધન કહે તો શ્રમ આવશે, પણ તમને એમ કહે કે ઉત્પાદનનું કુદરતી સાધન કયું તો જમીન આવશે, સજીવ સાધન કહે તો શ્રમ આવશે. ઓકે, ચલો પછી આગળ જઈએ.
નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. અહીંયા તમને સરસ મજાનો પ્રશ્ન આપેલો છે, જુઓ તો કે ઈમેલ, ઈ કોમર્સ અને મુદ્રાની લેવડ દેવડ વગેરે કોને કારણે ઝડપી બન્યા છે? હવે આપણને ખબર છે કે હાલ જમાનો કોનો છે? એકચ્યુઅલી ઇન્ટરનેટનો જમાનો છે. સવારે વહેલા ઉઠો ને એટલે પહેલાં મોબાઈલ ખોલો ને ત્યારે તો આપણી ઓખ જ ખુલે. ઓખ ખુલે ને એટલે સીધો આપણને શું જોવા મળે? મોબાઈલ હાથમાં હોય ને ત્યારે આપણને આપણી ઓખ ખુલે, નહીં તો આપણી ઓખ ખુલે નહીં. રાત્રે બે જીબી પતી ગયું હોય ને તો કોઈક ફ્રેન્ડને ફોન કરે કે પંદર રૂપિયા આપું, જરા મને નેટ કરી આપને. હવે મને એ નથી ખબર પડતી કે અમને એટલું બધું શું કામ હશે ઇન્ટરનેટનું, ભણવાનું કરતા નથી ને. તો અહીં તમારો જવાબ શું આવશે? ઇન્ટરનેટ. શું આવશે? ઇન્ટરનેટ. લખી લેજો જવાબ. ચલો પછી આગળના પ્રશ્ન ઉપર જઈએ. ચલો બાવીસમા ક્વેશ્ચન ઉપર જઈએ. એક વેપારી કરાચીથી ડુંગળી કોલકાતા મંગાવે છે તો તેને કયા પ્રકારની વેપારની પ્રણાલી કહી શકાય? હવે વેપારી કરાચીથી ડુંગળી ક્યાં મંગાવે છે? કોલકાતા મંગાવે છે. તો આ પ્રકારના વેપારને કેવો વેપાર કહેવાય? તો આ પ્રકારના વેપારને કહેવાય છે આંતરરાષ્ટ્રીય વેપાર. કેવો વેપાર કહેવાશે? આંતરરાષ્ટ્રીય વ્યાપાર. લખી દેજો. ચલો પછી આગળના ક્વેશ્ચનમાં, બજાર પદ્ધતિમાં આર્થિક નિર્ણયો કોના આધારે લેવામાં આવે છે? તો તમને ખબર છે કે બજાર પદ્ધતિની અંદર આર્થિક નિર્ણયો એ લોકો શેના આધારે લેતા હોય છે? તો એ લોકો નફાને ધ્યાનમાં રાખીને, શેને? નફાને ધ્યાનમાં રાખીને એ લોકો આર્થિક નિર્ણયો લેતા હોય છે. તો અહીંયા તમારો જવાબ શું થશે? નફાને ધ્યાનમાં રાખીને એ લોકો આર્થિક નિર્ણય લેતા હોય છે. ચલો પછી આગળના ક્વેશ્ચનમાં, તો કે ચોવીસમો ક્વેશ્ચન, કઈ પદ્ધતિમાં નાણું અને ભાવતંત્ર સર્વોપરી હોય છે? શું હોય છે? નાણું અને ભાવતંત્ર સર્વોપરી હોય છે. તો અહીંયા બજાર પદ્ધતિમાં, બજાર પદ્ધતિમાં નાણું અને ભાવતંત્ર શું હોય છે? સર્વોપરી હોય છે. ચારે ચાર ક્વેશ્ચન પૂછાય એવા છે ને આઈએમપી છે. એકવાર નજર કરી બે પાંચ વખત લખી અને તૈયાર કરી લેવા. કોઈપણ પ્રશ્ન જો તમને યાદ ના રહેતો હોય તો ચાર પાંચ વખત વાંચી પાંચ વખત લખીને તૈયાર કરી નાખવો, કશું અઘરું નથી. વિદ્યાર્થીઓ, તમારી માનસિકતા બહુ અઘરી છે કે તમને તૈયારી કરતા જોર આવે છે, કોઈપણ વિષયને તમને ટાઈમ આપતા જોર આવે છે. આમ એમ કહું છું અમારી જોડે ટાઈમ નથી, તો ટાઈમ તમે કઈ જગ્યાએ યુઝ કરો છો? એટલે હવે તમારી એક્ઝામને બહુ ટાઈમ નથી, એટલે શાંતિથી જે પણ પ્રશ્નપત્ર અહીંયા અપલોડ કરેલા છે દરેકે દરેક પ્રશ્નપત્ર સોલ્વ કરી લેશો તો પણ તમારી એક્ઝામને ઘણું ઇનફ થઈ જશે. ઓકે, ચલો વધારે વાત નથી કરવી વિદ્યાર્થીઓ. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલની અંદર આપણી ચેનલને અવશ્ય શેર કરજો. ચલો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.